તો આ તરફ કચ્છના અંજાર તાલુકાના વર્ષામેડી ગામ નજીક વિદેશી દારૂનો મોટો જથ્થો કટિંગ માટે ઉતારાતો હોવાની માહિતી મળતા kutch LCBની ટીમે કાર્યવાહી કરી દરોડા પાડ્યા હતા. પોલીસે દારૂ ભરેલી આઈસર ટ્રક અને તેમાં રહેલા વિદેશી દારૂની બોટલોની પેટીઓ ઝડપી પાડી છે. સાથે જ ઘટના સ્થળેથી બે શખ્સોને ઝડપી લેવામાં આવ્યા. બાતમી પ્રમાણે બુટલેગર કાના વેલાભાઈ બઢિયાએ રાજ્ય બહારથી વિદેશી દારૂ મંગાવ્યો અને તેને આઈસર ટ્રકમાં રબર પાવડરની બેગની નીચે છુપાવીને વર્ષામેડી ગામના તળાવ પાસે આવેલી પડતર જમીન પર કટિંગ માટે ઉતારતો હોવાના સંકેત મળ્યા હતા. ત્યારે આ અંગે માહિતી મળતા જ એલસીબી ટીમે તરત જ રેડ કરી હતી. ટ્રકની તલાશી દરમિયાન રબર પાવડરની બેગ ખસેડતા નીચેથી વિદેશી દારૂની અનેક પેટીઓ મળી આવી. પોલીસે ટ્રક, દારૂનો જથ્થો અને બે શખ્સોને કબજામાં લઈ વધુ તપાસ હાથ ધરી છે.